આઈ ભાઈ. તે મજા કહું છું અત્યારે. વેળા મારી આવે, પળ મારી આવે. અન પળના ભગવાન લઈને બોલું એટલું ના લખું, મારું નામ માતાજી. આવો વેળાએ મારો ભગવાન કહે છે, હું ભોયરાની માતા કહું છું. બે ભૈલુભા હું દીપો છું. તે એક દાડા મારી તમારી શરત છે, શરત શું છે? તે જને મારા દીપો હું શરત થાય. ખૂબ ભાઈ જોવરાઈ બોલ. મેં દીપોએ ખૂબ ભાઈ જોવરાઈ. તે હું માતા એવું બોલી હતી, એક દાડો બાધા ફૂટી આગા પાછું આગા પાછું જ હતું. એ દાડે હું માતા કીધું કે પહેલી નોકરી આલું અને તારી ભૂખ પૂરી ના કરું તો મારું નામ માતા નહીં. તે પહેલી નોકરી આવી. હા, તે પહેલી નોકરી કીધી હતી અને પછી ભૂખ પૂરી કરવાનું કીધું હતું. તે આજ હું માતા બોલી બે પૂરું કર્યું. તે હવે વેળા મારી બની હોય, પણ મારી બની હોય, મારો ભગવાન આ પહેલો તો પાઠમાં દોઢ બનાવે છે. તે મારો ભગવાન કાશીનો નાથ શંકર સાક્ષી રે. આ દોઢ બને ગલજી આવું વેળાએ મારા દીપોભાઈના ભગવાન કેસર હું માતા કહું છું ભાઈ. એ કોઈ દાડો ભાળ ભૂલું તો આઈખાઈ માતાની ભાઈ.
સમા.
શું કહું છું ભાઈ, કોઈ દાડો ભાળ ભૂલું તો આઈખાઈ માતાની. તો આજ તો હેત કરી મારા માતાએ આયા છો ભૈલુભા. તે જેવો હેત કરીને હરખે આયા છો, એવો હરખે જ વજે હાડીને ઘેર ના મેલું તો મારું નામ માતાની દેહો. આવો વેળાએ મારા દીપકભાઈના ભગવાન કેસર હું ભોયરાની માતા કહું છું. તે ભગવાનના ઘેર જઉં, મારી વિધાત્રાને મળું.
મા, મા.
અરે વિધાત્રાને ગુણ કરીને મેતુભા મળે, કદાચ એના કરમ વચ્ચે વળતી થતી હોય. તેમાં મારો ભગવાન ચોય મને ભૂલો ના પડવા દેતો હોય, ચોય આગા પાછું ના રાખવા દેતો હોય. અન હું ભોયરાની દીપો છું ભાઈ. જગત તો અમે કહેશે, અમે કહેશે. હું ભોયરાની દીપો છું. તે કોઈ દાડો બોલીને બીજો બોલ્યો નહીં, થૂકીને કોઈ દાડો ગળ્યો નહીં. તે વેળા મારી બની જાય, પણ મારી બની જાય, હું ભોયરાની દીપો છું ભાઈ. તે જગત તો લાખો વાતો કરશે, હું દીપો છું ભાઈ. તે વેળા મારી બની ગઈ હોય, પણ મારી બની ગઈ ને ભૈલુભા હું પાડું ગમશે તો ખરું તમને દરબાર? હા, તો તો વેળા મારી બને, તમને ગમતું હોય, મને માતાની એ બી હતું. એવું હા. વિધાત્રાને મળી રહી છું. હા, વિધાત્રા મને જવાબ આલતી હોય, એટલે વધાવો બને. એ મારે વિધાત્રાને ભેળું થવું પડે છે. જેમ કુદાડો એમ કુદાડો વેણશે. તે હું દીપો છું, ગણી લ્યો મો, ફેર તો અનાથ હોય.
10.
એવું વેળા લઈને બોલું છું. એ દરબાર.
હું દીપો એ વાઈ છું, હું શોખીન માતા છું. હું દીપો એ વાઈ છું, શોખીને છું. તે હું આમ નજર નાખું ને મારું કુટુંબ ભાળું એટલે હું માતા મનમાં આવું છું. હું મારું કુટુંબ ભાળું તે બહાર ગામથી મેમનો ગાડીઓ લઈ લઈને આવી હતી, મારા જ ઘેર છેટો હતી, તોય નવરાઈ નહીં આવતી. શું અંભારો જો વિહારું મારું વેણ કરો, હું દારૂડિયા મલકની દારૂ પીનારી છું. તે યુવા જગત દારૂ પીવે ભોન ભૂલે, અને હું ભોયરાની માતા ભોન ભૂલું તો આ જગતમાં આવ્યું ના હોય. તે હું મહિનામાં આજે ત્રણ ચાર નોમ ના પાડ્યું એટલે હોરા નહીં વળતી મન દીપો. તું ત્રણથી ચાર દીકરાના નોમ ના આલું એટલે મન દીપન હોરા નહીં વળતી. વગાડ વધાવો, હું ઝાપડી આવી વળી પાછી. તો તો ગણે હાથમાં રાખજે, હું દીપો છું. વેળા મારી તો તારી મન તારી મનતા છે, પરણવાની છે, માતા પરણવાની છે. હું દીપો છું. ફેર પાછો વાજેજીઓ તૈયાર કરજે, દીકરો આલવા ના આવું તો મારું નામ માતાની. તેમાં મારા 10 ના તો જ મારો વધાવો
નવ છે, નવ.
10 ના તો જ મારો વધાવો થાય. તે દીકરો આવું દાડે લેવા આવ્યો, એમને આવ્યો નહીં. તે મને વેળા આવ્યું હોય પણ આવ્યું, હું દારૂ પી ગયેલી છું, વન ભૂલી ગયેલું ને એમાં જોર ઉતરવા દઉં મારું નામ માતાની દેહ.
મળી.
શું કે એમાં જોર ઉતરવા દઉં મારું નામ માતાની દેહમાં. તે જેને વાટ જોવરાઈ એને પૂછી જો, દીકરાની જેને વાટ જોવરાયું હોય એને વેદના શું છે એ પૂછી જો. આવું વેળા લઈને બોલું છું. તો તો મારા દીપોના ભગવાન ચોય ગોમ ના જ્યા હોય, હું માતા ચોય ગોમ ના જ્યો હોય. હા, ના ભૈલોનો કદાચ મારો ભગવાન ઇતિહાસ લખવા દે તો વિધાતા લખવા દે તો વેણ કરો. તો તો મારો ભગવાન ગણી લેવામાં ભેલ વેણ થાય. બાજુમાં ભણાવવાનું તમારે છે, હું વેળાની દીપો છું.